ડુંગળી પીળી પત્તી, ડુંગળી લાલ, ડુંગળી સફેદ, અત્યારના દિવસોમાં ભાવમાં કશું નથી. તો હવે અત્યારે જેની પાસે ડુંગળી આપણી પાસે પાકી છે, આપણે આપણી પાકેલી ડુંગળી પર શું નિર્ણય કરવો? તો નિર્ણય કરવા માટે સૌથી પહેલા બજારને સામાન્ય રૂપમાં આપણે જાણવું, સમજવું આ જરૂરી છે આપણા માટે. બજાર એટલે શું? તો બજાર એટલે માલની આવકો અને માલનો નિકાલ. આવકો અને નિકાલની પરિસ્થિતિ કેવી છે, દેશની અંદર કેટલું વેચાઈ રહ્યું છે અને વિદેશમાં એટલે કે દુનિયાના બાકીના દેશોના બજારમાં આપણા તરફથી નિકાસના રૂપમાં માલનો પ્રવાહ કેટલો જઈ રહ્યો છે, ક્યાં પ્રવાહમાં ઘટ આવી છે, ક્યાં પ્રવાહ બિલકુલ બંધ થઈ ગયો છે અને એની અસર અત્યારના દિવસોમાં જે કાંઈ પડી રહી હોય અને આપણે જે અનુભવી રહ્યા હોઈએ એ આગામી દિવસોમાં કઈ દિશા તરફ જઈ શકે છે, એની સંપૂર્ણ વિગત સાથેનો વીડિયો આજના એપિસોડમાં આપણે આપણી ચેનલ પર જ્યારે અપલોડ કરી રહ્યા છીએ ત્યારે એ વીડિયો સુધી આપ અવશ્ય પહોંચજો, એનો અભ્યાસ કરજો અને એને માટેની લિંક આ શોર્ટની નીચે અમે આપીએ છીએ. એ લિંક મારફત મુખ્ય વીડિયો સુધી જવાનો પ્રયાસ કરજો. જે કાંઈ ચર્ચા આપણે એ વિડીયોમાં કરી છે એ ચર્ચા આપણી ડુંગળીની હાલની પરિસ્થિતિ અને આગામી દિવસોમાં થનારી અસર આ મુદ્દાઓ ઉપર છે. મિત્રો, અવશ્ય આ વીડિયો સુધી આપ પહોંચજો. જય હિન્દ, જય ભારત.